મારું નામ છે MG ગુજરાતી અને હું જમિયત ઉલમા હિન્દ સાથે સંકળાયેલો છું. ગુજરાત જમિયત ઉલમા હિન્દમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને આણંદ જિલ્લામાં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું. આજના વિષયમાં જે નજીકમાં જ મુસલમાનોનો એક પવિત્ર તહેવાર બકરીદ, જેને કહેવાય છે ઈદ ઉલ અદહા, લગભગ 7 તારીખે એ આવી રહ્યો છે. તો એ બકરીદ જોગ મેં સમાજને, આણંદ જિલ્લા, ખેડા જિલ્લા, બલકે સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજને એક મારી દર્દભરી અપીલ છે. આપણો તહેવાર છે, આપણે ઉજવવો જોઈએ. આપણું બંધારણ રીતે આપણો હક છે, શરીયતની રૂએ બી આપણો હક છે અને હર્ષો ઉલ્લાસની સાથે ઉજવવો જોઈએ. પણ કોઈ પણ તહેવાર ઉજવવાની સાથે સાથે બીજાને તકલીફ ના પડે એનો પણ ખ્યાલ રાખવો એ બહુ જરૂરી છે. હવે આ તહેવાર જે આવી રહ્યો છે તો સૌહાર્દ વાતાવરણની અંદર કોઈનું દિલ ના દુખાય, કોઈને તકલીફ ના પડે એ રીતે આપણે ઉજવવો જોઈએ. આના માટે મારી આપ સૌને અને મુસ્લિમ સમાજને મારી ખાસ ભારપૂર્વક અપીલ છે કે સરકારી કાયદાઓનું ઉલ્લંઘન ના થાય એનો ખાસ ખ્યાલ રાખે, બીજાને તકલીફ ના થાય, દિલ શિકની ના થાય તેનો પણ ખ્યાલ રાખે. એમાં મોટાભાગે ઘણા લોકો શું કરતા હોય છે કે જાનવર લાવે છે, પછી એને લઈને એના પર મહેંદી લગાવી અને એને લઈને ફરવું. ઘણી વખતે નોન મુસ્લિમ વિસ્તારોમાં જાય છે, મેઇન મેઇન રોડો પર જાય છે, તો આવું ન જવું જોઈએ. અને એના ફોટા વોટ્સઅપ પર મૂકે છે, યુટ્યુબ પર મૂકે છે, આવી રીતે જે બધું મૂકે છે, ફેસબુક પર મૂકે છે, ઇન્સ્ટાગ્રામ પર મૂકે છે, આવા ફોટા ના મૂકવા જોઈએ. આપણો તહેવાર છે, આપણે ઉજવીએ છીએ અને આપણા માટે હલાલ છે અને આપણો હક બી છે. પણ જે લોકો નથી ઉજવતા, જે લોકોને આ માટે આ છે નહીં, એમના ધર્મમાં નથી, એ લોકોનું દિલ જે દુખાય છે એ વસ્તુ આપણે નહીં કરવી જોઈએ. કુરબાનીના દિવસે કુરબાની કરવી જોઈએ, પણ એવી રીતે કરે કે જે જાહેરમાં ના થાય, વાડાની અંદર કરવામાં આવે, ઘરની અંદર કરવામાં આવે. એ અગર એવી કોઈ વ્યવસ્થા નથી તો ચારે બાજુ પડદો લગાવવામાં આવે. એની જે વેસ્ટેજ વસ્તુઓ છે કે ભાઈ એ વસ્તુઓને બી જાહેરમાં કંઈ નાખે નહીં. નગરપાલિકાનો બી આભાર માનીએ, મહાનગરપાલિકાનો બી, કે અત્યાર સુધી નગરપાલિકા હતી એ બી એની સારી વ્યવસ્થા કરે છે, ડબ્બાઓ મૂકે છે, ત્યાં આપણે ટ્રેક્ટરો મૂકે છે, એની ટ્રોલીઓ મૂકે છે, તો એની મેં બી બહુ સફાઈ અને સારી રીતે એમાં નાખે. અથવા તો એવી કોઈ વ્યવસ્થા ન હોય તો કોઈ ઊંડો ખાડો કરી તેમાં મીઠું કે એવું તેવું નાખી જેથી ગંધ ના મારે અને એની મેં એને દફન કરે, કે આનાથી બીજા કોઈને તકલીફ ના પડે એનો બી ખ્યાલ રાખવો જોઈએ. બીજું કે પાકી સાફી તો અડધું ઈમાન છે, એ આપણી નૈતિક અને ઇસ્લામી ફરજ છે. બીજું કે પરિવહન આપણે જ્યારે કરીએ, ગામડાઓમાંથી જાનવર લાવીએ છીએ, તો એના માટે બી બહુ ખ્યાલ રાખવાની જરૂર છે કે જેની પાસેથી ખરીદ્યું હોય એનું નામ સરનામું આપણી પાસે હોય, એનું લખાણ હોય, જે વાહનમાં લાવતા હોય એ વાહનનું પરમિટ હોય, જે ડ્રાઈવર હોય એનું લાયસન્સ હોય. અને ઘણી વખત એવું થતું હોય છે કે નાના ટેમ્પાની મેં 4, 5, 6 બકરા ભરી દે છે, તો એ વસ્તુ બી મુનાસિબ નહીં, તો શરીયતની રૂએ બી મુનાસિબ નથી. જે વાહન હોય જેટલું મોટું હોય એના પ્રમાણમાં જ જાનવરો ભરવા જોઈએ અને એમાં બી ચારાની અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો કાયદો કાયદાનું કામ કરશે. આમ કોઈ તકલીફ હોતી નથી, પણ આપણે કાયદાનું ઉલ્લંઘન કરીએ ત્યારે તકલીફ પડતી હોય છે. મારી ફરી એક વખત સમાજને અપીલ છે કે કાયદાનો અને બીજાના દિલના દુખાયાનો ખ્યાલ રાખી અને હર્ષોલ્લાસની સાથે ઈદ ઉજવવામાં આવે. તમામને હું જમિયત ઉલમા હિન્દ આણંદ જિલ્લા તરફથી અને મારા સાથીઓ આણંદ જિલ્લાના પ્રમુખ, વાઇસ પ્રેસિડેન્ટ, જનરલ સેક્રેટરી તેમજ આણંદ શહેર જિલ્લાના પ્રમુખ તેમજ એના બધા સાથીઓ તરફથી હું ખૂબ ખૂબ ઈદ મુબારક કરું છું. જઝાકલ્લાહ, અસ્સલામુ અલૈકુમ.